લિપસ્ટિક લેવાની છે, જોવો કેટલી બધી છે. જો નવરાત્રીની વસ્તુ કેવી મળે છે. આ મારી લિપસ્ટિક છે, આમાં છે ને પાંચ કલર આવે, પાંચ અલગ અલગ કલર છે. જો કોરી લિપસ્ટિક આ રનિંગમાં હાલે.
હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? હું જાગી ગઈ છું, નાન રેડી થઈ ગઈ છું અને મારી પરીક્ષા છે એટલે મારે કોલેજ જવાનું છે. મારી મમ્મી ખરીદી કરવા જવાનું છે અને
સ્કૂલે મૂકીને અમારે બરોડા માર્કેટ જવાનું છે અને જીનુને છે ને એક્ઝામ હાલે છે ને તો અઢી વાગે રજા પડી જવાની છે, એટલે અઢી વાગે આને લેતા આવવાની છે. ત્યાં અમારે બરોડા માર્કેટ કામ પણ પૂરું થઈ જાય અને આને લઈ ન જ આવી પડે, કેમ કે આને ત્યાં ટ્રાફિક ને એવું હોય, કદાચ હોય કે ન હોય, પણ છોકરાને ત્યાં ખોટા હારે રખડાવવા એ કરતાં નિશાળે વહી જાય ને તઈનો પ્લાન રાખ્યો. હું ને સોનલબેન બે જવાના છે. હાલો પેલા આને મૂકવા જવાની છે સ્કૂલે. કાલ બેન નવરાત્રીમાં ગયા હતા ને તે લખવાનું બાકી રહી ગયું છે. કા બેન? એથી l સુધીના અક્ષરો લખવાના કીધા હતા બે બે વાર, તો બેનને અત્યારે બે હાડી છે, થોડીક વાર છે, મેં કીધું પૂરું કરી દે લખવાનું. આજ દશેરા છે અને મને ફૂલ શરદી થઈ ગઈ. બોલો મીઠાઈ કેમ ખાવાની? પેંડા લાવ્યા પણ મેં સાખ્યો જ નથી, ફૂલ શરદી થઈ ગઈ, માથું થોડુંક ભારે ભારે છે, પણ આ સથવારો છે ને તો બરોડામાં મેં કીધું આટો માર લો. ફેમિલી હાલો જીનુન મૂકી દીધી છે અને અમે બે તડકાના નીકળ્યા છીએ. આની ઊંઘ ખરાબ કરવાની છે તડકાની.
એ મારી ઊંઘ તો ઠીક, પણ તડકો કેટલો બધો છે.
આમાં બે ને વસ્તુ એમાં એવું છે, વસ્તુ અમારે બે ને લેવાની છે, તો અત્યારે છોકરાને હું હેરાન કરવાની એટલે સ્કૂલે મૂકી આવ્યા ને તો અત્યારનું રાખ્યું.
ખરીદી કરવા જવાનું.
કા હાલો જઈએ બરોડા બતાવો.
હો, તડકો ખાવાનો છે, તડકો.
હાલો અમને એમ હતું કે બપોર વસાળે આવશું ને બરોડામાં તો અહીંયા રસ્તો ખાલી હશે, પણ એવું કાંઈ છે નહીં. જોવો તમે ટ્રાફિક તો અહીંયા ઓલ ટાઈમ હોય, એમાંય તે દિવાળી આવે કે નહીં. આ કાંઈ ધ્યાનમાં ન આવ્યું મને, આ પોપકોર્ન ધ્યાનમાં આવી ગયા. બહુ મસ્ત પોપકોર્ન બનાવે છે જો અહીંયા દસ રૂપિયાનું પેકિંગ એક. હાલો ખાઈ લે, ખાઈ છે ભાઈ. અમે બે નકરા આટા જ મારવા છે હો, ક્યાં એસી લીધું નથી, અડધે તો પોગી ગયા.
આજે એમાં આજે તમારે છે ને નવરાત્રી પૂરી થઈ ગઈ છે એટલે હાલશે, નકર તો રોજ રોજ એમ કે પાણીપુરી ખાવી ખાવી, હું ના પાડું.
નવરાત્રી પૂરી થઈ ગઈ, આમે ખાધા વગરના આવ્યા છે બે. જો અહીંયા નવરાત્રીની વસ્તુ કેવી મળે છે. નવરાત્રી પૂરી થઈ ગઈ પણ વસ્તુ તોય મળે છે. આવતા રહેજો બરોડામાં. જો અમારે છે ને હવે આમાંથી લિપસ્ટિક લેવાની છે. જોવો કેટલી બધી છે. જો લિપસ્ટિક લેવાની છે. મને આ આ બહુ ગમે, બીજું કાંઈ ન ગમે. બરોડામાં છે ને લિપસ્ટિક એક નંબર આવે મસ્ત. આ બધી છે ને પણ આ આ અલગ અલગ ભાવની હોય હો. સો વાળી, બસો વાળી, ચારસો થી પાંચસો વાળી સુધી હોય. બોલો એટલી મળે. આ બહુ મસ્ત મસ્ત પેર મળે છે. પેર લેવી છે તમારે? જો ફેમિલી આમ જોવા અહીંયા વેક્સ ના ડબ્બા અને અહીંયા છે ને મેકઅપ નો તમામ સામાન મળે છે. જો આખી દુકાન શોપ છે અલગ અલગ. જો કેટલું છે, અમે અહીંયા લેવા આવ્યા છીએ. મેકઅપની વસ્તુ હોય કે નહીં એ એ અહીંયાથી લેવાનું હોય. અહીંયા છે ને બહુ મોટા પેકેજમાં મળી જાય બધું. જો જો ચપ્પલના ખજાનામાં આવી ગયા છે. આ ચપ્પલ જોવે છે, જો ચપ્પલ જોવે છે.
कितने का आता रे?
આ
कितने का आता है?
જો હીલમાં ચપ્પલ છે, આ હીલ.
घर से नहीं आएगा, कोई लाने वाला ही नहीं।
ફેમિલી જો મસ્ત મસ્ત ચશ્મા છે, નાના નાના. હાલો આપણે એક લઈ લેવી, લઈ લેવા કે હે?
જીયાના ને એક જીનલના
અમાર જીનુ પાસે તો છે જ ત્યાં આવા, પણ હું જોવા તોય ઊભી રહી ગઈ. જો કેવા લાગે, કેવા લાગે, હારા લાગે.
છે મારી પાસે.
નાના છોકરાના છે હો આ. આ બેન જોવા અહીંયા ટી શર્ટ જોવે છે. જો અહીંયા છે બસો બસો રૂપિયાના ટી શર્ટ છે. આ બેન જોવે છે અને સાલોમ પહેરવાનું ટી શર્ટ લેવું છે. ખાલી બસો લઈ લ્યો, બસો ટી શર્ટ. એટલે મસ્ત દુકાનમાં આવી ગયા અને અમે છે ને અહીંયા જીન્સ લેવા આવ્યા હતા. મારે જીન્સ લેવાનું હતું છે ને. અહીંયા જો મેં એક કપડા લીધા છે, પણ અત્યારે નહીં બતાવું, હું પહેરીશ ને ત્યારે તમારે જોવાના છે. હા, રીલ બનાવવાની હોય કે નહીં. આ ટી શર્ટ જો દેખાય એ બધા છે ને અત્યારે ન્યૂ નીકળ્યા છે, ન્યૂ. આ ચારસો રૂપિયાનું ટી શર્ટ છે, બોલો. છોકરાના ટી શર્ટ છે, આને એના છોકરા માટે લેવું છે તો એ લે છે. જો હાલો ફેમિલી આવી જાવ પાણીપુરી ખાવા. ખાઈ લીધી. આ નકરો મસાલો નાખીને ખારું કરી નાખ્યું બધું, ખારું ખારું કરી નાખ્યું. દશેરા ચાલુ થઈ જશે ને, આ મસ્ત મસ્ત મીઠાઈ વેચાય છે. આજ તો દશેરામાં મીઠાઈ ખાવાની હોય ને, જો મીઠાઈ બને છે. હેપી દશેરા હો બધાયને. મીઠાઈ નો લીધી પણ વિડીયો ઉતારી લીધો ખાલી, બોલો. મીઠાઈ પણ અહીંયા બધે બહુ વેચાય છે. આમ જોવો દશેરા છે કે ને એટલે એટલે હાલીને આવી ગયા. અને જીનુને લેવાની દસ મિનિટની વાર છે, એટલે તમને ખબર જ છે હું સીધી બેકરીમાં જ વહી આવું છું. તો હાલો જો અહીંયા આવી તરસ લાગી ગઈ ને તો દાદાએ કીધું અહીં બોટલમાં પાણી છે, તો મેં કીધું ઠરી ગયેલું પાણી તો નથી પીવું મારે, એટલે મેં આ ટાઢી ટાઢી આ લઈ લીધી છે, લીચીની ફ્રૂટ છે. હાલો પી લઉં ફ્રૂટી. હવે શાંતિ થઈ આ પીને થોડીક, બોલો તરસ લાગી હતી ક્યારની. જો દાદા ઓલા પણ ખાય છે, જો ઈ એમ અમને શું કહે છે પાણીપુરી ખાઈને આવ્યા એમ કે, આમ પાણીપુરી ખાઈને આવ્યા હો એટલે જ તરસ લાગી હતી.
મેં હું કામ યાદ કરાવ્યું પાણીપુરી? મને ખબર જ હોય, બરોડામાં જાય પાણીપુરી ખાધા વગર આવે જ નહીં.
બરોડામાં જાય પાણીપુરી ખાધા વગર ન આવે એવું કહે છે ઈ. એની વાત ખોટી નથી, અમે ખાઈને જ આવી. પણ અમે
જો જો આનંદીને ટેન્શન છે દુનિયાનું, આનંદી છે એને ટેન્શન છે,
એ કે આ બેનને ટેન્શન છે, ટેન્શન છે કઈ હે?
પરીક્ષાનું ટેન્શન છે. જો આમ જાત જ નથી.
એ તો બધાને રે, પરીક્ષા હોય એને ટેન્શન રે જ તે ને. હે મેં પીધી ને એટલે મને શાંતિ ન થાય, એકલા એકલા પીવી ન ગમે, એટલે મારે છે ને જીનું માટે એક લઈ લેવાની છે હારે હારે. મને એકલા શું પીવી, અમારે જીનું બાકી છે ને હજી. થાકી ગયા કા જીનું?
પી લે. હાલો ફેમિલી, આવી જાવ સોળા ફળી ખાવા. આ સોળા ફળી છે જો, આવી રાજ લાવ્યા હતા. બાર બેઠી બેઠી ખાઉં છું, ઠંડી લાગે છે. હુઈ ગઈ થી જાગી એટલે ઠંડી લાગે છે. છ વાગી ગયા છે, બોલો. શરદી ફૂલ થઈ ગઈ છે એટલે પેંડા લઈને નહીં પણ સોળા ફળી લઈને બેઠી છું. ફેમિલી, આ મારી લિપસ્ટિક છે. આમાં છે ને પાંચ કલર આવે, પાંચ અલગ અલગ કલર છે. જો આ છે ને ખોલું ને તો જો આ આમ આ ખુલ્લી ગઈ, પછી આ છે ને જો આમ આમ બધી આમ ખુલ્લી જાય અંદરથી આમ. પછી આ લિપસ્ટિક છે ને આપણે આ કાઢી હોય એને પાછી અહીંયાથી ફિટ નહીં કરવાની, આ નીચેથી છે ને આ નીચેથી જો અહીંયા આમ ફિટ થઈ જાય આમ. આ જો પાંચ કલર આવે આમાં, જો અલગ અલગ બધા. આ દોઢસો રૂપિયાની આવે. જો હું આ એક કરું પણ મને છે ને કાચ વગર ફાવશે નહીં. કોરી લિપસ્ટિક આ રનિંગમાં હાલે એમ, બીજું કાંઈ નહીં.
હાલો ફેમિલી, આવી જાઓ ગરમા ગરમ ખમણ ખાવા. સાંજ પડી ગઈ ને, ખમણ ખાતા આવ્યો અને ઘર હાટું ખમણ લેતા આવ્યો. જીનું બહુ ભાવે ખમણ કા જીનું? હમ અને આને બહુ ભાવે કા?
આજ દશેરા છે કે નહીં તો મીઠાઈ લાવવા નથી, એમ દશેરા નથી કર્યા, ખમણમાં બકાડી દીધું છે.
હમ
મને માથું સીડું હાંજ પડતા પડતા, તે મેં કીધું મારે કાંઈ ખાવું જ નથી, તો રાસના પરાણે ખમણ લેતા આવ્યા.
હમ એને કઈ ખાવું નહોતું તો હું તો શું છે, ભાઈબંધ બધા ગયા હતા ખમણ ખાવા, તે મેં કીધું લાય ઘેરે પાર્સલ થોડાક લેતો જાઉં એ બે હાટું. તો હાલો આજનો વિડીયો અહીં પૂરો કરી દેવી. બધાને જય માતાજી, ગુડ નાઇટ, ટાટા.
તમે મીઠાઈમાં શું લેવા કહી દેજો.
હા, તમે બધા મીઠાઈમાં હું શું લેવાની કોમેન્ટ કરજો, જે જે લાવવાની કોમેન્ટ કરી નાખજો. જય માતાજી બધાને,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.